અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓ JEE એડવાન્સ 2024 પરીક્ષામાં ટોપ સ્કોરર બન્યા છે અને ટેસ્ટ પ્રીમિયરી સર્વિસની અંદર નેશનલ લીડર આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડના અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓએ પ્રતિષ્ઠિત JEE એડવાન્સ 2024 પરીક્ષામાં ટોપ સ્કોર કર્યો છે અને આ નોંધપાત્ર સિદ્ધિ તેમની સખત મહેનત, સમર્પણ અને AESL દ્વારા પ્રદાન કરવામાં આવેલ ઉચ્ચ ગુણવત્તા કોચિંગનું પ્રમાણ છે. આ પરીક્ષામાં સોહમ લુદ્દાએ AIR 276 અને રોહન શુક્લાએ AIR 342 અને મંથન કુમાર બગડે AIR 490 મેળવ્યા છે અને તેઓ તેમના નોંધપાત્ર સફળતાનો શ્રેય તેમની કોન્સેપ્ટ્સની સમજણ અને કઠોર સમજણ અને શિસ્તબદ્ધ અભ્યાસ અને શેડ્યુલના કડક પાલનને આપે છે.
ये JEE एडवांस का कल रिज़ल्ट आया है और उसमें आकाश इंस्टीट्यूट के 3 बच्चों ने टॉप 500 रैंक में AIR हासिल किया है। टोटल मिला के Ahmedbaad में 8 बच्चे हैं, जिसमें से 3 बच्चे आकाश इंस्टीट्यूट के हैं, जो कि बहुत बड़ा शहर है आकाश का। पूरे गुजरात में अगर हम देखें तो 1400 बच्चे टोटल मिला के आकाश इंस्टीट्यूट में रजिस्टर किए थे और उसमें से 450 बच्चे JEE mains qualify करके JEE एडवांस का एग्ज़ाम लिखे थे। उन गए साल हमारा जो सक्सेस रेट था वो अराउंड 15 से 20% था, जो इस बार डबल हो गया ऑलमोस्ट। सक्सेस रेशियो हमारा 30% है इस साल। 30% का मतलब है कि 450 बच्चे जो मेंस क्वालिफाई किए थे उसमें से 130 स्टूडेंट्स JEE एडवांस में क्वालिफाई करके आए हैं।
મેં JEE એડવાન્સ પરીક્ષામાં 342 રેન્ક હાસિલ કર્યો છે. હું આકાશમાં 2 વર્ષથી ભણતો હતો અને આકાશે આ જર્નીમાં બહુ મેજર રોલ ભજવ્યો છે આમાં, કેમ કે એમના પ્રતિ જ આપણને ડેડિકેશન શીખવામાં આવે કે કેવી રીતે આપણે ગોલ પ્રતિ કમિટેડ રહીએ અને એક ડાયરેક્શન મળે કે કઈ દિશામાં વર્ક કરવાનું. એ લોકો એવી ગાઈડન્સ આપે કે આપણને ખબર પડે કે આપણે કન્સેપ્ટ શીખીએ છીએ, ના કે એને ખાલી મેમરાઇઝ કરીએ છીએ. કેમ કે એ જ છે કે તમે કન્સેપ્ટ કેટલું શીખી શકો ત્યારે જ તમે એને અપ્લાય કરી શકો. મારા 269 માર્ક્સ આવ્યા છે આઉટ ઓફ 360 અને રેન્ક તો મેં કીધું 342. મારો ભવિષ્યનો ગોલ છે, હું IIT બોમ્બેમાં ઇલેક્ટ્રિકલ મેળવવા માગું છું, બટ જોઈએ, મળી જાય તો ગુડ છે, નહીં તો આપણે બીજો ઓપ્શન જોઈશું. ફેમિલીનો તો આમાં બહુ મેજર રોલ હતો. એ લોકોએ બહુ સરખો એન્વાયરમેન્ટ બનાવ્યો, બહુ એક સોશિયલ સર્કલ એવો શ્રિંક કર્યો એ પોતાનો કે હું સરખી રીતે ભણી શકું, મને એવું એન્વાયરમેન્ટ મળે કે હું સરખી રીતે કોન્સન્ટ્રેટ કરી શકું.
2 साल तक बहुत डेडिकेशन से पढ़ाई की थी। आकाश का बहुत सपोर्ट रहा था, सारे टीचर्स का, पेरेंट्स का बहुत सपोर्ट रहा था।
पेरेंट्स की बात करें।
भी ऐसा थोड़ा डिमोटिवेटेड लगता था, मोटिवेट करते थे और टीचर्स जब भी डाउट आते थे मेरे को या कोई कॉन्सेप्ट समझ नहीं आ रहा होता, तब वो अच्छा वापस समझा देते थे।